સુરતમાં ફરી બોગસ તબીબોનો રાફડો, વધુ ચાર બોગસ તબીબોની ધરપકડ. મેડિકલ ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતા પાંડેસરાના ચાર અલગ અલગ સ્થળોએ પોલીસે છાપો મારી ઝડપી પાડ્યા. મેડિકલ ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા લોકોના આરોગ્યને જીવ સાથે ચેડા કરી રહ્યા હતા. બોગસ તબીબ અજય વિજય વિશ્વાસ, પરિમલ સુધીર સરકાર, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથની ધરપકડ. આરોપીઓ બાબા સાહેબ આંબેડકર મા ક્લિનિક, પ્રિન્સ અને એસકે દેવનાથના નામે ક્લિનિક ચલાવતા. ચારે ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, સિરપ સહિત બાર હજાર નવસો ચોરાણુંનો મુદ્દામાલ જપ્ત. ઝડપાયેલ બોગસ તબીબો અગાઉ અલગ અલગ દવાખાનાઓમાં પટાવાળાની કરતા હતા નોકરી. પોતાને અલગ અલગ દવાઓનો અનુભવ આવતા પોતે ક્લિનિક ખોલી તબીબ બની બેઠા. પોલીસે ચારેય બોગસ તબીબોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડોક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે, એના ભાગરૂપે ચાર ડોક્ટરો વિરુદ્ધ, જો બોગસ ડોક્ટર છે, જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા, એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે. એ ચાર ડોક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ, ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે. પરિમલ સુધીરભાઈ સરકાર, ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે. પાર્થ કાલીપદ દેવનાથ, ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે. સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ, ઓ એસ કે દેવનાથ ક્લિનિક, ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે. ચારો ડોક્ટરો પાસે બાર હજાર નવસો ચોરાણું રૂપિયા જેટલી દવાઓ પણ મળી છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે. આમાંથી બે ડોક્ટર છે, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ. આનો જૂનો ઇતિહાસ પણ છે. એક પહેલા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેશ ગુજરાતી કરીને આરોપી હતો, જો બોગસ ડિગ્રી બાંટતો હતો. રસેશ પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા. એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે.